દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર ગામે આગની દુર્ઘટના, એક સાથે ચાર મકાનો બળીને ભડથું, લાખોનું નુકસાન. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર ગામે આકસ્મિક રીતે લાગેલી આગની ઘટનામાં એક સાથે ચાર મકાનો આગની જ્વાળામાં બળીને ભડથું થયા. ઘટનાની જાણ થતાં સ્થાનિક ગ્રામજનોએ તાત્કાલિક ફાયર બ્રિગેડ તેમજ 112 ઇમરજન્સી સેવા ટીમને જાણ કરતા જ માહિતી મળતા જ ફાયર બ્રિગેડ તથા 112ની ટીમ ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબૂ મેળવવા કામગીરી હાથ ધરી. સમયસર કાર્યવાહીથી આગ વધુ ફેલાય તે પહેલાં નિયંત્રણમાં લેવામાં આવી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. પરિવારજનોના જણાવ્યા અનુસાર આગમાં અનાજ, ઘરવખરી, અન્ય કિંમતી સામાન બળીને રાખ થઈ ગયો. આ ઘટનામાં પરમાર રાકેશભાઈ લક્ષ્મણભાઈ, અલ્પેશભાઈ લક્ષ્મણભાઈ, બળવંતભાઈ મોતીભાઈ અને લક્ષ્મણભાઈ મોતીભાઈના મકાનોને ભારે નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને અલ્કેશભાઈના મકાનમાં મુકાયેલ સોનું, ચાંદી તેમજ રોકડ રકમ સહિત અંદાજે રૂપિયા 4.5 લાખ જેટલું નુકસાન થવાનું પરિવાર દ્વારા જણાવવામાં આવેલ છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ આગની ઘટનામાં પરિવારોએ ભારે આર્થિક નુકસાન પહોંચાડ્યું હોય તેવું સંબંધિત તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ, લીમખેડા.